માતા લેવા ભવાની માતા ઓગણીનો વધાવો આલીને તને પરોઢિયે વેણ આલીશ. આ ઈશ્વર હોકાનો વધાવો છે, હું લેબાના ને હાકાની માતા છું. 18 નો થઈ તો મેલદેન એકવી નો કરતો. ધારેલું નહીં અણધાર્યું ના છોડું તો મારું નામ માતા. બળદેવ લલુદ્રા, આ મારા સેવક, મારી પ્રજા, મારું મહેમાન પરુણું મારા ચેડી મજૂરી કરે છે. તો પાછી કોની ના રાખું વિક્રમ ઈશ્વર લાલા નથી. વધાવો થાય ને બાબીનું વેણ ના થાય તો મેલનો હત્યાવી ના ગણતો એવું બોલું. વધાવો પાછી પોની રાખું તો મારું લેબાની માતાનું વેણ છે.
એમનું તો ગળા સુધી વિશ્વાસ તારો, કદી કોઈના પાઘડી ઉતારવા નહીં, કદી કોઈને પૈસા બાપા કહેવા નહીં દી માં. એ આવજે મારી નથાની વાઢેણ આવજે પ્રભુ મારા. Row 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 row
મણિયારે ડાકોલી ગોભુના મઠની માતા છું. હું Jahraj છું લ્યા, આયદન સરપંચ ભીલડાના મહેમાનો. મેં ભીલડાથી હેડીને બે વેત કર્યા છે. હોય આવતા આવતા એક મારા Jahrajના નામનો કર્યો છે, એ ઓકડા પૂરા ના કરી દીધું તો મારું નામ કરે છે એનો Jahraj.
મનની વાત મન જોણો, બીજું તારા જેવું દેરું જોણા. આવજે આવજે મારી નથા પુરાની ઓશી કોતરાવો રો. ઘડી બે ઘડી પ્રભુ લાવો પ્રભુ મારા.
માણસો સરપંચ જે જે વિચાર્યું છે તમને બેઠા બેઠા એ બે બે વાતો પૂરી ના કરી દીધું તો મારું નામ ભીલડાનો Jahraj નહીં. 20ngar મારું નામ નથા કુર્સી નહીં, વેળાનો ભગવાન નહીં, લેબા ભુવાનો લેખ ના કહેવરાય. આજ ઢોલી હું Jahraj.
કે માં જગત હાથ છોડી દે એનો તું હાથ ઝાલનારી છે. માં તું તો લેખમો મેખ મારે છે. એ પ્રભુ આવો, પ્રભુ મારા.
મંત્રી અમરત, આ મારો મોણા ભીલડાથી હેડીને આટલા આવ્યો હોય, એમને વાત વિચાર નક્કી કર્યો હોય અને મારા થડા હોય આવું મારા નથાના ઘેર, અને એમના મનની વાત ના કરું તો એમને પાછું ઘર આવો. સરપંચ એવું છે. હા, હું લેબાના ડહાકાનો નાગાયો.
વળજે વળજે મારો કાળી રાતનો કાગળ દેરા રોમ લાવો રો.
મંત્રી બળદેવ અમરત, સભાના રબારીઓ, કાકા ગોડા, અમૃત ગોડા, જે જે મારી વસ્તી બેઠી છે. સરપંચ, હું Jahraj છું. વિસનગર મારું વાહગનું છે, ભીલડા મારું વાહગનું છે, અને હું નથા કુર્સીનો લેખ છું, લેબા ભુવાનો દેવ છું. તમે અહીંથી નીકળો ને ઓતેડો કોઈ વાત કરો અને આટલા હું નાખ્યું તો તમારા ઘર આવે નહીં. તે આજ તો બે ગાડીઓ અમરત આવી છે, ફેર વહીના હોય ને પોચ લઈને આપવું છે એવું ને સરપંચ. તે ઓમાવા ને વર્તા અને મારા ભીલડાના ટોડા જે જે વિચારીને મેલ્યું છે પૂરું ના કરું તો મારું નામ Jahraj. હું બોલું છું ભાઈ અમરત નથા કાકા ગોડા, એવું હું ઓકડેદાર દેરું છું બળદેવ લલુતરા. અને મારું ગરીબ ગણો કે મારું ગમે તેવું ગણો, મારું મોણા નમનીના ઓતેડાની વાત ના કરું તો મારા લેવા ભુવાના દેરાનું નથા કુર્સીના દેરાનું કોઈ રહે એમને ઘર ના આવે સરપંચ. હું બોલું છું એવું દેવજીની માતા બોલું છું. તો જા વતેડા જે જે ગોઠ્યો વાળી છે સરપંચ, એ પૂરી ના કરી દીધું મારું નામ દેવ નહીં ભાઈ.
મારી વાલી શેખીની વાજણમાં ભળો કલા. જો ડગલે ડગલ જ ગણ્યા નો હોત તો વિસનગરની ધારવણીમાં આવા આવા મેળા નો હોત રો. કે ઓ ભાઈ, વ્યાપાર કરવો હોય રોજ રોજ મેળ તમારે શેતી કરવી હોય તો બાબાની બાવળની રોપડી જો. જગતમાં ભુવા પડી કરવી હોય તો મારી શિકોતર જેવી દેવી જો. એ આવજે મારી નથાની વાઢેણ વેળાથી રે. હા હા ખમા.
26 નતા કે 25 હતા કે ભાઈ? તો આ કલમ થાય એક મખું છું જેતપોરના હાલો. મારી કળના કુવાસી ભાઈ જે બેઠી છે, મારા દેવને તો બધી કુવાસી જ છે. જેના જેના ઓતેડો જે જે પડ્યું છે પુરમાર કર્યો એવું Jahraj sikotar દેરું હું મોકોની માતા બોલું છું. 33 તો નહીં થયા કે? તો ભગવાન કહેવા દેતો નહીં બળદેવ. જો 39 ના થયા હોય તો કોત તે ઈશ્વરદેહી વર રાશો, હું તમારી માતા છું. દરેકની પટેલો, ચૌધરીઓ, સભાના રબારીઓ, હું મોકા ડાલડી નથા કુર્સીની લેબા ભવાની માતા છું. ભુવા મંત્રી લે 37 આલ્યા ભાઈ વિક્રમભાઈ લાલાભાઈ, હું તમારી માતા છું. ના વધાવો થાય અને હું Jahraj sikotar પ્રભુને મળીને 18 નાખ્યું. એ 19 આલીન મંત્રી બળદેવ, હું લેબા નથાની માતા, નથા કુર્સીની માતા, ગરીબ હોજવેણનું દેરું છું અને મારો ભગવાન ઘેર છે. તે આજ આ મારી તીર્થ છે, પોચમ છે, મારી મંત્રી આવતી આવશે અમરત નથા. એટલે તારા ડિયાનો ટોપો એટલે મારા સેવક આવી ગયા અને તારા નથા પુરાના ગમનો ટોપો અને આ ઈશ્વરલાલ જેવાના એ મારા જ છે.
તારા બધા બધા.
તો હું હોબળની માતા ધોઉં છું. 12 મહિનો હત્યાવી ટોપો ના ટોપું તો મારું નામ દેવરાતી માતા.
એ.